હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તી તળાવમાં જર્જરિત એકસો એંસી મકાન ધારકો સામે Gujarat housing board Vadodara division દ્વારા કડકાઈનું રૂખ અપનાવતા રહીશો દોડતા થયા હતા. છેલ્લા બે વર્ષથી વારંવાર નોટિસ છતાંય અવગણના કરતા આખરે કાર્યવાહી શરૂ કરી પાણી લાઇન અને ડ્રેનેજ જોડાણ કાપવાની શરૂઆત કરતા રહીશો આજીજી કરી મુદ્દત માંગતા આખરી પંદર દિવસની મુદ્દત રહીશોના માંગ્યા મુજબ આપવામાં આવતા હાલ મામલો થાળે પડ્યો હતો. ભરૂચ બાદ બીજા દિવસે ગુજરાત હાઉસિંગ બોર્ડ વિભાગની ટીમ દ્વારા અંકલેશ્વર ખાતે કાર્યવાહી શરૂ કરી હતી. અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના પંદર બ્લોકમાં એકસો એંસી મકાન ધારકોને છેલ્લા બે વર્ષથી જર્જરિત ભાગ ઉતારી લેવા અથવા રિપેર કરાવી લેવાની તાકીદ કરી રહ્યા હતા. જો કે આ તાકીદ અને નોટિસને હળવાશથી લઈ અનદેખી કરતા આજ રોજ તેમને દોડતા થવું પડ્યું હતું. ગુજરાત હાઉસિંગ રોડ વડોદરાના કાર્યપાલક ઇજનેર અમિત મેનઘડ, જાગીર વ્યવસ્થાપક સીબી પટેલ, પાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અરુણ ઓઝા અને નગરપાલિકાના ઇજનેર સ્નેહલબેન પટેલ સહિત વીજ નિગમ અને પોલીસ ટીમ સવારે આવી પહોંચી હતી ને એકસો એંસી મકાનના પાણી, ડ્રેનેજ અને લાઇટના જોડાણ કાપવાની શરૂઆત કરી હતી. અચાનક તંત્ર દ્વારા શરૂ થયેલ કાર્યવાહીથી સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી અને મકાન પર આવેલ કાર્યવાહી કરવા માટે અંતે તેઓ દ્વારા અધિકારીઓ જોડે મેરેથોન વાતચીત કરી હતી અને આજીજી કરી પંદર દિવસની મુદ્દત માંગતા અંતે આગામી પંદર દિવસમાં સમારકામ કરી લેવાનો સમય આપ્યો હતો. જો કે આ પંદર દિવસ પૂર્વે વિભાગ દ્વારા દસમા દિવસે સ્થળ નિરીક્ષણ કરશે, છતાં પણ જો સમારકામ કે અન્ય કામગીરી નજરે ના પડશે તો પંદર દિવસ બાદ પાણી, ડ્રેનેજ અને વીજ જોડાણ કાપી નાખી મકાન ખાલી કરવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. લેખિત બાંહેધરી બાદ સમગ્ર મામલો હાલ તો થાળે પડ્યો છે, ત્યારે રહીશોમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની કાર્યવાહીથી હાલ તો ફફડાટ ફેલાયો છે. આ ઇમારતોમાં કેટલાક મકાનો ખાલી પણ છે, ત્યારે આવા મકાન માલિકોને પણ આ અંગે આખરી તાકીદ કરી દેવામાં આવી છે.
ડેનિસ ચૌહાણ, હું ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તી તળાવનો રહેવાસી છું. એકસો એંસી એલઆઈજી, પંદર બ્લોક અમારા જર્જરિત છે. અહીંયા ગાડી અમને દસ દિવસ પહેલાં અહીંયા નોટિસ આપવામાં આવેલી હતી, પણ અહીંની જનતાએ કંઈક ધ્યાન નથી આપ્યું ને ત્યાંથી નગરપાલિકાની સાથે અહીંયા ગાડી ગટર લાઇન, વીજ અને પાણી એ બધું કટિંગ કટ કરવા માટે આવ્યા હતા. પણ સાહેબને રજૂઆત કરતાં અમને કીધું છે કે પંદર દિવસ હજુ આપ્યા છે અમને.
પંદર દિવસમાં રિપેર કરી.
પંદર દિવસની અંદર અમે જે આ રિનોવેશન છે અમારું બહારની સાઈડનું તે અમે કરી લઈશું. એમના માટે અમે લિખિતમાં પણ એમને આપી દઈશું અને નગરપાલિકાને પણ આપવાના છે. ઓકે.
ગુજરાત હાઉસિંગમાંથી આજે જે જર્જરિત મકાનો છે એના વીજ, પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી નગરપાલિકા જોડે સંયુક્ત અત્યારે હાથ ધરવામાં આવેલી હતી. એ લોકોનો ઉગ્ર વિરોધ હતો, એના લીધે અત્યારે કામગીરી થોડી સ્થગિત રાખેલી છે.
અને
એમને હાઉસિંગ બોર્ડ વાળા શું કહેવામાં આવ્યા સ્થાનિકોને?
હાઉસિંગ બોર્ડ દ્વારા વારંવાર એ લોકોને જે જર્જરિત મકાનો અંગે નોટિસો પાઠવવામાં આવેલી છે અને નગર નગરપાલિકા તરફેથી પણ વારંવાર નોટિસો પાઠવવામાં આવેલી છે કે જર્જરિત મકાનો છે એને રિપેર કરાવી લો, પણ એ લોકોએ રિપેર નહોતા કરાયા, હજુ સુધી પણ રિપેર નથી કરાયા. એના સંજોગોમાં આજે આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા દિવસની મુદત આપવામાં આવે?
એ લોકોની રજૂઆત તો આવેલી છે, એ નગરપાલિકા જોડે અત્યારે અમે સંગઠનમાં રહીને કામગીરી કરીએ છીએ.